Hello friend, Ila's Kitchen નાઇન્ટીમાં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા ભાતમાંથી નવો નાસ્તો બનાવવાના છીએ, રાઈસ અપ્પે. તો ચલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આપણે કેવી રીતે બનાવીશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો નાના મોટા બધા જ ખાઈ શકે છે અને તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. તો જરૂરથી એક વખતે ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમે એકવાર બનાવશો તો ઘરના લોકો તમને વારંવાર બનાવવાનું કહેશે, તો જરૂરથી એકવાર બનાવજો. એકદમ ઓછા તેલમાં આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. સૌથી પહેલાં મેં બટેકાને બાફી લીધા છે અને ફટાફટ હું બટેકાની છાલ છોલી દઈશ. તમે વધઘટ બટેકા લઈ શકો છો. અહીંયા મેં ચાર બટેકા બાફ્યા છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે દેખી શકો છો, આ મેં સવારે ભાત બનાવેલા હતા અને અત્યારે સાંજે હું નાસ્તો બનાવું છું એનો. એ નાસ્તો હું તમારી સાથે શેર કરું છું. આટલા ભાત મારી સાથે વધેલા હતા અને એની સાથે મેં ચાર બટેકા બાફેલા લીધેલા છે. તમે ઓછા યા વધઘટ લઈ શકો છો. ફ્રેન્ડ્સ, હવે આ ચાર બટેકાને હું છીણીથી છીણી લઈશ. ફ્રેન્ડ્સ, તમે છીણ્યા વગર પણ સરસ રીતે બટેકાને મેશ કરી શકો છો. હવે આપણે વધેલા ભાતની અંદર આ બટેકા છીણેલા છે એ એડ કરીશું. હવે આપણે અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું, થોડો ગરમ મસાલો એડ કરીશું. અહીંયા મેં લીલા મરચાં લીધેલા છે. ફ્રેન્ડ, તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે વધઘટ લીલા મરચાં લેજો. અહીંયા મેં એક લીલું મરચું લીધેલું છે, તમે બે પણ લઈ શકો છો. અહીંયા મેં થોડી કસૂરી મેથી લીધેલી છે. કસૂરી મેથીના બદલે તમે કોથમીર પણ એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે આ નાસ્તાને લિક્વિડ બનાવવા માગતા હોય તો દહીં પણ એડ કરી શકો છો. અહીંયા આપણે ડ્રાય બોલ બનાવવાના છે એટલે આપણે એડ નહીં કરીએ. થોડી હિંગ એડ કરીશું. થોડો લીંબુનો રસ મેં એડ કર્યો છે, એકથી બે ચમચી. હવે આપણે સારી રીતે બધું મિક્સ કરી દઈએ. અડધી ચમચી ટેસ્ટ મુજબ મીઠું એડ કરીશું, કારણ કે ભાતની અંદર ઓલરેડી મેં થોડું મીઠું એડ કરેલું જ છે, એટલે મેં થોડુંક જ મીઠું એડ કર્યું છે. હવે આપણે એક ચમચી જેટલી ચીલી ફ્લેક્સ એડ કરીશું. તમે સ્કીપ પણ કરી શકો છો ફ્રેન્ડ્સ, તીખું વધારે ના ખાતા હોય તો. હવે સરસ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે ડુંગળી અને કેપ્સિકમ પણ એડ કરી શકો છો જો તમને ભાવતું હોય તો. હવે આપણે સરસ રીતે નાના નાના રાઉન્ડમાં બોલ બનાવી દઈશું. તમે આ નાસ્તાને કોઈપણ શેપ આપી શકો છો. રોટલીના ગુલ્લાની જેમ દબાવીને પણ બનાવી શકો છો. અહીંયા મેં રાઉન્ડ શેપ આપેલો છે.
ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, સરસ રીતે આપણા અપ્પે બોલ બની ગયા છે. અહીંયા મેં બ્રેડનો, સૂકી બ્રેડનો ભૂક્કો લીધો છે, બ્રેડ ક્રમ. હવે સરસ રીતે આપણે કોટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, બ્રેડ ક્રમ લગાવવાથી આનો ટેસ્ટ એકદમ ડબલ થઈ જશે. તમારી પાસે બ્રેડ ક્રમ ના હોય તો તમે સ્કીપ કરી શકો છો અને આ બોલનો જે મેં શેપ આપેલો છે એના બદલામાં ચોરસ યા કટલેસ શેપ પણ આપી શકાય, કોઈ પણ શેપ આપી શકાય તમારી મનપસંદ. અને એક પેનની અંદર ઉપર અને સાઈડની અંદર થોડું થોડું તેલ લગાવી સેમી ફ્રાય કરી શકાય. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બ્રેડક્રમમાં ભૂક્કાથી આપણો નાસ્તો સરસ રીતે કોટ થઈ ગયો છે. હવે આપણે અપ્પે પેનને ગેસ પર ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે અપ્પે પેનને સારી રીતે ઓઇલથી ગ્રીસ કરી દઈશું. આપણું અપ્પે પેન સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક કરીને સરસ રીતે આપણે અપ્પે બોલ ગોઠવી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આને પ્રેસ કરીને દાબી પણ શકો છો એનો શેપ આપવા માટે. અહીંયા મેં રાઉન્ડ શેપમાં જ રાખ્યા છે. હવે આપણે થોડું થોડું તેલ ઉપર લગાવી દઈશું, જેથી કરીને આપણા અપ્પે રાઈસ બોલ ચોંટી ના જાય સાઈડમાંથી. હવે આપણે બેથી ત્રણ મિનિટ ઢાંકીને રાખી દઈએ, જેથી કરીને સરસ રીતે આપણા અપ્પે રાઈસ બોલ ચડી જાય.
હવે ધીરે ધીરે આપણે એની સાઈડ ચેન્જ કરતા રહીશું રાઉન્ડમાં. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો નીચેથી ચડી ગયેલા છે. હવે આપણે સાઈડ ફેરવી દઈશું ધીરે ધીરે, જેથી કરીને બધી જગ્યાએ ચડી જાય. ફરી એકવાર ઢાંકીને રાખી દઈશું અને એની જગ્યા આપણે ચેન્જ કરતા રહીશું ઉપર નીચે. તમે જોઈ શકો છો સરસ રીતે આપણે રાઉન્ડમાં એની દિશા ચેન્જ કરતા રહેવાનું છે, જેથી કરીને સરસ રીતે આપણા અપ્પે રાઈસ બોલ ચડી જાય. ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી કરીને આપણા અપ્પે બોલ બળી ના જાય. ફ્રેન્ડ્સ, બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે, આપણા અપ્પે બોલ સરસ રીતે બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે એક સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જો મારી ચેનલ ઉપર નવા હોય તો લાઇક એન્ડ શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બેલ આઇકન બટન ઓન કરજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને તમે કઈ સિટીમાંથી મારી રેસીપી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. ફ્રેન્ડ્સ, આ નાસ્તો ચાની સાથે પણ સરસ લાગે છે અને ટામેટા સોસ સાથે પણ સરસ લાગશે અને લીલી ચટણી સાથે પણ સરસ લાગશે. તો તમે કોઈ પણ રીતે તમે ખાઈ શકો છો. તો જરૂરથી એક વખતે આ રીતે બનાવીને તમારા ફેમિલી સાથે તમે શેર કરજો. હવે આપણે ટેસ્ટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલો સરસ લાગે છે આપણો નવો નાસ્તો. હવે આપણે ટેસ્ટ કરી લઈએ. વાવ, યમી યમી, બહુ જ મસ્ત બન્યા છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી એક વખત તમે ટ્રાય કરજો. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.